નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ RRB એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે ગ્રુપ ડીની ભરતી બહાર પડવાની છે તેના વિશે આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોમાં આપણે જાણશું કે આ ભરતી માટે કુલ જગ્યાઓ કેટલી રહેવાની છે, લાયકાત કયા મુજબ રહેવાની છે, છેલ્લી તારીખ શું રહેવાની છે, શું પરીક્ષા વગર સીધી ભરતી રહેવાની છે. આ તમામ માહિતીની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ, તો વિડીયો પૂરો જોજો. તથા તમે જો મારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે જે છે આવા જ નવી ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વિડીયો જે છે સમયસર આ ચેનલ ઉપર લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. વિડીયોમાં સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન રેલવે ભરતી બોર્ડ એટલે કે RRB રહેશે. પરીક્ષાના નામની વાત કરીએ તો RRB ગ્રુપ D level 1 ભરતી 2026 રહેશે. કુલ જગ્યાઓની વાત કરીએ તો ટોટલ 22,000 જેટલી જગ્યાઓ માટે ભરતી છે, જેમાં નોકરીનું સ્થાન જે છે સમગ્ર ભારત એટલે કે ઓલ ઇન્ડિયામાં રહેશે. હવે એપ્લિકેશન મોડમાં આપણે જોઈએ તો ઓનલાઈન રાખવામાં આવેલી છે. હવે તારીખમાં વાત કરીએ તો 21 જાન્યુઆરીથી લઈને 20 ફેબ્રુઆરી 2026 સુધી આના માટે તમે એપ્લાય કરી શકો છો. અને પસંદગી પ્રક્રિયા જે છે CBT, PET, DV અને મેડિકલ દ્વારા હશે. અને મૂળભૂત પગાર જે છે સ્ટાર્ટિંગ પગાર 18,000 પ્રતિ માસથી થઈ શકે છે. અને સત્તાવાર વેબસાઇટ પણ આપેલી છે, પરંતુ વિડીયોના એન્ડમાં વિગતવાર ચર્ચા કરશું. ત્યાર પછી આપણે વાત કરી લઈએ RRB ગ્રુપ ડીની ખાલી જગ્યાઓ વિશે. તો ભારતીય રેલવે નીચેના જગ્યાઓ માટે 22,000થી પણ વધારે જેટલી જગ્યાઓ માટે જે છે ભરતી લાવવાની છે, જેમાં ટ્રેડ જાળવણીકાર ગ્રુપ આઈવી છે, પોસ્ટમેન બી છે, સહાયક છે, મદદનીશ છે, આસિસ્ટન્ટ પીવે છે, સહાયક TRD છે, આસિસ્ટન્ટ લોક શેડ ઇલેક્ટ્રિકલ છે, આસિસ્ટન્ટ ઓપરેશન ઇલેક્ટ્રિકલ છે, આસિસ્ટન્ટ TL and AC છે, મદદનીશ C&W છે, સહાયક S&T છે. આ તમામ જેટલા ટ્રેડ માટે જે છે ગ્રુપ ડીની ભરતી બહાર પડવાની છે. તો આ તમામ પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો પોસ્ટ શરૂ થયા પછી. ત્યાર પછી આપણે વાત કરી લઈએ RRB ગ્રુપ D માટે પાત્રતા. હવે રાષ્ટ્રમાં વાત કરીએ તો ભારત જે છે ભારતીય નાગરિક હોવો જોઈએ. અને પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો જે છે ઉમેદવાર નીચેનામાંથી કોઈ પણ એક પાસ કરેલું હોવું જોઈએ, એટલે કે ધોરણ 10 પાસ એટલે કે મેટ્રિક્યુલેશન અથવા તો NCVT SEVTમાંથી ITI તમે પાસ કરેલું હોવું જોઈએ અને રાષ્ટ્રીય ઇન્ટર્નશીપ પ્રમાણપત્ર એટલે કે NCA તમારી પાસે હોવું જોઈએ. અંતિમ પરિણામોની રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓ પાત્ર નથી, એટલે કે તમારી પાસે જે છે માર્કશીટ તમારી આવી ગયેલી હોવી જોઈએ 10માની અથવા તો ITIની, અને તેનું સર્ટિફિકેટ તમારી પાસે આવી ગયેલું હોવું જોઈએ, તો જ તમે લોકો એપ્લાય કરી શકવાના છો.
ત્યાર પછી આપણે વાત કરી લઈએ વય મર્યાદા, તો ન્યૂનતમ વર્ષ 18 વર્ષ રહેવાની છે, જ્યારે મહત્તમ ઉંમર 33 વર્ષ રહેવાની છે અને સરકારી નિયમો મુજબ છૂટછાટ તમને મળવાપાત્ર થઈ શકે છે. હવે આપણે વાત કરી લઈએ RRB ગ્રુપ ડીના અરજી ફોર્મમાં જે છે ફી કેટલી હોઈ શકે છે. તો ઓનલાઈન અરજી પ્રક્રિયા 21 જાન્યુઆરી 2026થી લઈને 20 ફેબ્રુઆરી 2000 રોજના રોજ થવાની છે. સમય મર્યાદા પછી સબમિટ કરાયેલ અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં. હવે આપણે વાત કરી લઈએ અરજી ફીમાં, તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 500 રૂપિયા છે, જ્યારે એસટી, એસસી અને મહિલા ઉમેદવાર માટે 250 રૂપિયા જે છે ફી અહીંયા રાખવામાં આવેલી છે. હવે આપણે વાત કરી લઈએ પસંદગી પ્રક્રિયા RRB ગ્રુપ ડીમાં કઈ રીતે રહેવાની છે. તો સૌપ્રથમ તમારી કમ્પ્યુટર આધારિત કસોટી એટલે કે સીબીટી રહેશે. ત્યાર પછી શારીરિક ક્ષમતા કસોટી એટલે કે પીઈટી રહેશે. ત્યાર પછી દસ્તાવેજ ચકાસણી અને લાસ્ટમાં જે છે તબીબી તપાસ તમારી કરવામાં આવી શકે છે. હવે આપણે વાત કરી લઈએ ગ્રુપ ડીની જે છે પરીક્ષા પેટર્નની, તો ગણિતના 25 પ્રશ્નો 25 માર્ક રહેવાના છે. સામાન્ય બુદ્ધિ અને તર્કના 30 પ્રશ્નો સામે 30 માર્ક રહેવાના છે. સામાન્ય વિજ્ઞાનના વાત કરી તો 25 પ્રશ્નો સામે 25 ગુણ રહેવાના છે. હવે સામાજિક જાગૃતિ અને વર્તમાન બાબતો જે છે 20 પ્રશ્નો અને 20 ગુણ. આમ ટોટલ જે છે 100 પ્રશ્નો છે અને તેની સામે જે છે 100 તમને માર્ક્સ મળશે અને નેગેટિવ માર્કિંગ 1/3 એટલે કે 0.33% જે છે થવાનું છે, એટલે કે નેગેટિવ માર્કિંગ એક્ટિવ રાખવામાં આવેલું છે. હવે ત્યાર પછી આપણે વાત કરી લઈએ પગાર માળખું વિગતવાર, તો મૂળભૂત પગાર તમને 18 જે છે કરી દેવામાં આવશે, 18,000 પ્લસ, અને એન્ડ એન્ડ પગાર જે છે 22,500થી લઈને 25,380 સુધી જે છે અંદાજે જઈ શકે છે. હવે પગાર સિવાયના પણ નીચેના જે છે તબીબી સુવિધાઓ છે, ઘર ભાડું ભથ્થું છે, તે તમામ તમને લાભો પણ જે છે આમાં મળવાપાત્ર થઈ શકે છે. આ હતી વાત ભરતીની. હવે આપણે વાત કરી લઈએ કે આના માટે એપ્લાય કેવી રીતે કરવું. તો સૌપ્રથમ તમારે જતું રહેવાનું છે આરઆરબીની સત્તાવાર વેબસાઇટ ઉપર. હવે ત્યાં જઈને સૌપ્રથમ નવી નોંધણી એટલે કે ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. રજિસ્ટ્રેશન પૂર્ણ થઈ ગયા બાદ તમારી પાસે ઓટીઆર આઈડી અથવા તો જે છે રજિસ્ટ્રેશન આઈડી અને પાસવર્ડ આવી જવાના છે. હવે તે નોંધણી નંબર દ્વારા જે છે આઈડી પાસવર્ડથી તમારે લોગિન કરવાનું છે. ત્યાર પછી ફોર્મમાં વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક માહિતી અને શ્રેણીની વિગતવાર તમારે ભરવાની રહેશે. ત્યાર પછી પોસ્ટ અને ઝોન તમારે પસંદ કરવાનું રહેશે અને લાસ્ટમાં ફોટો, સહી અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના છે. અને લાસ્ટમાં જે છે તમારે અરજી ફી ભરી અને ફોર્મને સબમિટ મારી દેવાનું છે અને લાસ્ટમાં કન્ફર્મ કરીને તમારે પીડીએફ લઈ લેવાની છે. તો માત્ર આટલા સ્ટેપમાં તમે એપ્લાય કરી શકો છો. તો આજના વિડીયોમાં બસ મિત્રો એટલું જ. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના અથવા તો નવી ભારતના બનાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે પૂરો કરીએ.